નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાટણ ખાતે લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થા દ્વારા ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ શિષ્ય સન્માન સમારોહ ઉજવાયો. પાટણમાં રંગભવન હોલમાં વહીવંચા બારોટ સમાજના તેજસ્વી તારલાઓનું અને શિક્ષકોનું સન્માન કરાયું. ગતરોજ રવિવારે તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગુરુ પૂર્ણિમાના દિવસે લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થા ગુજરાત દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વહીવંચા બારોટ સમાજના ધોરણ દસ અને ધોરણ બારના પાંચમો વિદ્યાર્થી પ્રતિભા સન્માન સમારોહ તેમજ શિક્ષકોનો સન્માન સમારોહ કાર્યક્રમ રંગભવન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં વસતા વહીવંચા બારોટ સમાજ દ્વારા ચાલતી સંસ્થા એટલે કે લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થા, કે જે હંમેશા સમાજમાં કંઈક ને કંઈક વિષય પર અવનવા કાર્યક્રમો કરવામાં આવે છે, ત્યારે શિક્ષણલક્ષી પ્રોગ્રામ પણ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરનાર પચાસથી પણ વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ દસમાં પ્રથમ ત્રણ નંબરો અને ધોરણ બારમાં જે તે પ્રવાહ મુજબ પ્રથમ ત્રણ નંબરે આવનારને ટ્રોફી, શિલ્ડ, પ્રમાણપત્ર તેમજ નોટબુક આપી તમામ વિદ્યાર્થીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. જેમાં કાર્યક્રમના ઉદ્ઘાટક પૂર્વ મહામંત્રી કેસી પટેલ સાહેબ અને ડૉક્ટર સુનિલભાઈ નાયક તેમજ કાર્યક્રમના અધ્યક્ષ ગૌતમભાઈ ગેડિયા, પ્રદેશ અધ્યક્ષ અનુસૂચિત મોરચો ભાજપ ગુજરાત પ્રદેશ સાથે મુખ્ય મહેમાનમાં દિનેશચંદ્ર બારોટ વડોદરા, ડૉક્ટર કોકિલાબેન પરમાર, ભરતભાઈ પરમાર, શૈલેષભાઈ પરમાર અમરેલી, મુકેશભાઈ દેસાઈ પાટણ તેમજ અતિથિ વિશેષમાં અશોકભાઈ બારોટ અંબાસણ, વિનોદભાઈ સોલંકી પાટણ, ડેનીભાઈ બારોટ અમરેલી, મનુભાઈ નાયક સવાલા સાથે વિશેષ મહેમાનમાં મહેન્દ્રસિંહ બારોટ, જુનિયર ગોવિંદા મુંબઈ, બબીબેન બારોટ સિદ્ધપુર અને રાજન ગૌરાંગભાઈ તથા હર્ષભાઈ સોલંકી પાટણ, આનંદભાઈ ચૌહાણ પાટણ સહિત અનેક મહાનુભાવોને પાઘડી પહેરાવી વિશેષ સન્માન આપી તેમની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં સંસ્થાના હોદ્દેદારોમાં મેનેજિંગ ડાયરેક્ટર લક્ષ્મીચંદ સોલંકી, સંસ્થાના ચેરમેન લક્ષ્મણભાઈ પરમાર, પ્રોફેસર ચેરમેન શૈલેષ બારોટ, જિલ્લા કન્વીનર મનોજભાઈ પરમાર, સંજયભાઈ બારોટ, રમેશચંદ્ર બારોટ, આનંદ પરમાર, હરેશ બારોટ, હિતેશ બારોટ સહિત હોદ્દેદારોની ભારેથી અતિભારે જહેમત બાદ હર્ષભાઈ સોલંકી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. ત્યારે ભારે ઉલ્લાસ અને ઉમંગ વચ્ચે ભારે જનમેદનીમાં શાંતિપૂર્ણ માહોલમાં કાર્યક્રમ પૂર્ણ થયો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.